થઈ ગયું બચ્ચું જઈ ગયું.
જય માતાજી મિત્રો, આજે આપણે આપણે ઘરે એક બતક આવ્યું છે, બતકનું બચ્ચું.
ચોત પડી ગયું. ચો જબડો ચો ચોત પડી ગઈ લે.
શેના ઉપરથી?
એ સામના પીવાઈ ગયું. આડા આડા આને મૂકવા જાડા મૂકવા જાડા.
એ બિલાડી બિલાડી કી કઈડે છે.
એમ તો મૂકી દાવ. તું આમ નાખો.
એ દેખ, આપણે
તો મૂકવાનો એટલે ખેતરમાં થોડ દર ખાઈ જાય એકલા ના ખાય ખેતરમાં કોઈ ના ખાય.
ખેતરમાં ના છોડાય. આ બચ્ચા ન છે છોડવાનું. બચ્ચાને તો છોડજો ખેતરમાં, એમ ના છોડાય. એ ડોલા બચ્ચાને તો છોડજો આપણે. આ રહ્યું, તો છોડજો. આલા સાલા, આ તો પાલા નહીં કે આલા સાલા. હવે ઓયથી જતી રહે, ઓયથી લાગે, ઓયથી ઉપરથી ચોક પડ્યું હે.
તમારે શું
ઓય ઘણા માળા આવી ગયા.
મોટો અંદર બધો ફોટો પાડી ઉતાર્યો.
થઈ ગયું બચ્ચું? હા,
આમ ખાલી સેમ્બોલ મારો.
એ તો કરો પણ થઈ ગયું બચ્ચું. ઓયથી હવે ઓયથી હવે બનાવીએ જાય ઘરે. ચો જાય ત્યાં એ હવે ના હે, હાથમાં નહીં આપતું.
હા પકડો જતું રહે.
લે લે, અલે આ તો પેલું છે. અમા હવે તોડો આગરે આગરે આગરે
अभी ये सागर इसको बच्ची करेगा. बच्ची का बच्ची का बच्ची का
ચો દોડા ગોડા વાહ તાર.
બકુ ના પારે બકુ ના પારે બચ્ચી કર બચ્ચી કર.
આ કેટલી ફાટવાની. લે લે દુસ્તાર, તા દુસ્તાર, તા દુસ્તાર નહીં એમ કઈ છે ભાઈબંધ બાગુભાઈ. હવે એને એના વતનમાં છોડી દેવાનું હે. એનું વતન ખબર નહીં ચોહે, પણ ચોકથી ઉપરથી પડ્યું હે.
જા જતું રહે.
ટાટા સાગર, બચ્ચું જઈ ગયું? બચ્ચું બચ્ચું થઈ ગયું.
મમ્મી ભાઈ.
એન મમ્મી પા પણ એન મમ્મી તો તને ખબર છે.
અને મમ્મી પાસે ગયું.
હા, હવે હલકડા ફાડતી હતી ને, હવે દેખવા જાય છે. લે.